સિટી વિસ્તારમાં નીકળેલ ગણેશજીની વિસર્જન યાત્રામાં કોમી એકતાના દ્રશ્યો સર્જાયા હતા. આજ રોજ ગણેશજીનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે ત્યારે વડોદરા શહેરના સિટી વિસ્તારમાં પૌવાવાળાની ગલીના શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. આ વિસર્જન યાત્રા યાકુતપુરાના નાકા પાસે પહોંચતાની સાથે મુસ્લિમ આગેવાન અને તાજિયા કમિટીના ચેરમેન જાહિદ બાપુ તેમજ બીજા આગેવાનો દ્વારા ગણેશ મંડળના આગેવાનોને શાલ ઓઢાવી, ત્યારબાદ શ્રીજીની સવારીને મુસ્લિમ સમાજના આગેવાનો અને હિન્દુ ભાઈઓએ સાથે મળી ટ્રોલીને ખેંચી આગળની તરફ વધી કોમી એકતાની મિસાલ પૂરી પાડી હતી.
આ વિસ્તારના મારી ગલી, પૌવાવાળાની ગલી એ મારી ગલી છે અને એ ગલીના અંદરના જે ગણેશજી છે એ અમારા છે અને અમે એમનું દર વર્ષે સ્વાગત કરીએ છીએ અને કરતા રહીશું. અને એમાં યોગેશભાઈ કાયસ, અજયભાઈ, પછી પેલા રાજેશભાઈ, એ બધા આગળ રહે છે અને એ લોકોની સારી મહેનત રહે છે અને કોમી એકતાનો એ દાખલો રાખે છે. મારું નામ જાહિદ હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન જાહિદ બાપુ.
સદભાવના હોવી જોઈએ તો દરેક તહેવારો દરેક કોમના સદભાવનાથી ઉજવીએ અને હવે જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આવી એકતા રહેવી જોઈએ કાયમ એકબીજા માટે. અને અમારા જાવેદ બાપુ છે, ગુડ્ડુભાઈ છે અને પોલીસ સ્ટાફનો ખૂબ જ સહકારથી આ જે ધાર્મિક તહેવાર બહુ ખૂબ જ સારી રીતે ઉજવાયેલો છે.
લોકોને શું અપીલ કરશો શાંતિ?
બસ નમ્ર શાંતિ રાખો ને સદભાવનાથી રહો બધા, એક જ મારી અપીલ છે તમામ વડોદરાવાસીને.
શું નામ છે?
યોગેશભાઈ કાયસ.
એને લઈને આપ શું કહેશો?
વડોદરા શહેરમાં હિન્દુ અને મુસ્લિમ જે એકતા અને યુનિટી છે, હું માનું છું ત્યાં સુધી ભારતભરમાં નંબર 1 આવે. શું કામ? આજ સુધીના તમે કોઈ પણ તહેવાર જુઓ, આ એ મુસ્લિમના ઇલાકાના હોય કે મુસ્લિમના તહેવાર હિન્દુના ઇલાકામાં હોય, એક પણ કાંકરી ચાળો કે કશું જ કોઈ બનાવ બન્યો નથી અને બનવાનો પણ નથી. જે ભૂતકાળ હતો એ ભૂલાઈ ગયો છે અને લોકોએ જે એમને ઉત્સાહપૂર્વક ગણપતિ વિસર્જનને જે એમનું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને હિન્દુઓ પણ આ રીતે જ મુસ્લિમના તહેવારોનું સ્વાગત સન્માન કરતા હોય છે. એ એકતા જે છે એ આજ સુધી વડોદરા શહેર છે ક્યાંય જોવા નહીં મળે. એનો તાદર્શ દાખલો છે કે જે એક યાકુતપુરાની અંદર પૌવાવાળા ગલીમાંથી જે આ નીકળ્યા મોટા ગણપતિ, એ બહુ સારી રીતે અને સુરત રીતે નીકળ્યા અને શહેરમાં શાંતિ, સફાઈ, રોજગાર એમને એમ રહે, બસ કાયમ રહે એવી ભગવાનને પ્રાર્થના. એ સાથે હું વિરમું છું. કનુભાઈ સોની.
વડોદરા શહેર યાકુતપુરા નાકા પૌવાવાળાની ગલીના ગણપતિ નકળ્યા છે અને તાજિયા કમિટી વાઇસ પ્રેસિડેન્ટ છું એ એમ કાદરી ગુડ્ડુભાઈ અને અમારે જોડે જોડાયેલા શાંતિ સમિતિની કમિટી બધાએ સાથ સહકાર આપ્યો છે પૌવાવાળા ગલીના ગણપતિને.
જે કોમી એકતાનું આપણે આ ઉદાહરણ આપ્યું છે, શહેરવાસીઓ માટે શું અપીલ કરશો?
બસ આ શહેરવાસીની અંદર બસ શાંતિ રહે અને આવી જ રીતના બધા પ્રોગ્રામો થતા રહે.
શું નામ આપનું?
એ એમ કાદરી ગુડ્ડુભાઈ.